મેડમ થઈ ગયા છે ત્યારે અડધી કલાકને પણ બે કલાકથી તૈયાર થાય. હાલે જલ્દી આય, મોડું થાય. ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. સવારનો ટાઈમ થઈ ગયો છે સાડા આઠ જેવું અને આપણા લેખીમાં છે એ ભેહું બાંધે, અડધી તો બાંધી દીધી છે એકચ્યુઅલીમાં, વાહ પુગાડી દીધી ગયું વડલાને હેઠે. ને આજે તો તમે વાતાવરણ તમે જોવો ખાલી એકદમ, આ વાદળા તો તમે જો. હવે છે ને એક સિનેમેટિક આપણે શોર્ટ ટૂંકમાં કહેવાય ને, બહુ બહુ ઇંગ્લિશ વાળો થામા ભાઈ, આવડતો કંઈ નથી ને તો મોર મોર થા.
સહી પકડે હૈ.
ટૂંકમાં આપણે છે ને એક સિનેમેટિક શોટ લઈ લઈએ એમ વાદળાનો મસ્તીનો, ત્યાં બે પહેલાં પૂગી જાય ને તો કંઈક સિનેમેટિક શોટ સારો આવે ને. આનું હિંગડું જોઈએ કામ છે વાંકાતરા હું. હાલો તો એક વીડિયો મસ્તીનો બનાવી લઈએ વાદળાનો. હેલો, એકચ્યુઅલી એક્સક્યુઝ મી, કેવું લાગ્યું તમારા પપ્પાને તમારા પપ્પાના ઘરે ત્યાં આવીને? હે, બહુ દુઃખી થઈ ગયા? ત્યાં શું એવું બધું સુખ હતું એવું અહીં નથી. આ બે કેવા સુખી છે? આ તો છે તો આ તો પાડા છે, આપણે તો માણસ માણસ છે, સુખી રહેવું જોઈએ, દુઃખી થવાય? હજી ભેહું આપણી બંધાણ્યું જ નથી ના, અમારું ઠક ઠક છું પડ્યું પંદર વર્ષ થઈ નહીં. ને આજ અમારે જવાનું છે મહેમાન થઈને પાછું, અમારે મહેમાન ગતિ હમણાં ખૂટતી નથી. અને એને ભડકાવવી, અને ભડકાવવી મમ્મી આગળ. ટાઈમ થઈ ગયો છે સાડા દસ જેવું અને આજે આપણે જવાનું છે બારગામ. બારગામ એટલે કે આપણે સોનલબેનના ઘરે, કેમ કે સોનલબેનને ત્યાં છે ને મહેમાન આવે ને તો ત્યાં જવાનું છે. હાલો તો હવે છે ને ટાઈમે થઈ ગયો છે સાડા દસ જેવું, હવે અહીંથી ઘરેથી નીકળીએ. હાલો તો હવે ત્યાં જઈને મળીએ. તો રાજા મહેમાન હશે તો આપણે વ્લોગ ચાલુ નહીં કરીએ, બાકી થોડો ઘણો બનાવી લેવું. હાલો તો અમે છે ને જઈએ અને પછી આપણે મળીએ. તો મેડમ થઈ ગયા છે ત્યારે અડધી કલાકને પણ બે કલાકથી તૈયાર થાય. હાલે જલ્દી આય, મોડું થાય. પ્રવીણભાઈને મેં કીધું કે વ્લોગ ચાલુ કર્યો તો પ્રવીણભાઈ માંડ્યો માથું વરાવા.
હમ
ઓહો હા પ્રવીણ, હું લાગે યાર તું તો બાકી.
એ તો કેમ ન્યા ઓલામાં આવ્યો હોય ઉભા રહ્યો તો
હા ભાઈ કે હું એ વરાવી લઉં, મારે તો વરાવવું જ નથી.
હું એકલો રહી જાઉં તો.
હાલો તો હાવજો હવે શિકાર ઉપર નીકળી પડ્યા. હાવજો એટલે માવો ખાવા જાય. હા હું તો ખાતો ને આ ભાઈ ખાય.
હા બહુ ખાય તો પેલો ખાય.
હું નથી ખાતો ભાઈ માવું, પેલો હોય ગયો ભાઈ. આમ ભાઈ પ્રવીણભાઈ માવો ખાવો પાન ખાવું?
તમે જે ખવડાવો હોય ખાઓ.
હાલો તો ખાઈ લઈએ પાન માવો જે ખાવું હોય.
અહીંયા શું કરો?
ગમે આપણે ગમે ત્યાં માવો કોઈ નાતો વાળશે નહીં. હા વાહ વાહ વડલાઈટ હોય છે, કોઈ આપણે જોઈતો નહીં.
ક્યાં જાઓ ને
વાહ એટલે વાહ અખરકા. હાલો તો આ છે સિમરોલીની ગૌશાળા. ઓહો ફોન પડી જાય તાળી.
કોઈ મારે લઈ કેટલો દેવો હવે ક્યાં રાખો કઈ?
કેમ લઈ દીધો? તમે મારા વડીલ છે ને, મારા કાકા. કાકા હાલો થોડા ભાવ તો કાકા.
હા અમારા સપરાશથી બધું હાલો ખવડાવી દો બીજો.
કાકા અમને કાકા અમને બેને પાન માવા બધું ખવડાવો. હાલો ઝટ કરો ઝટ કરો. હાલો કાકા હોય તો કાકા હંમેશા બધીમાં આગળ હોય. હાલો કાકા. હાલો તો હે ને આપણે પાન માવો બધી ખાઈ લીધું. પ્રવીણભાઈ સોડા પી લીધી. ઓહો પ્રવીણભાઈ તમારી કટ પડ્યો. બાકી કયું ગામ ભાઈ તમારું?
અમાર માન કેટલા
માનખેતરા. પ્રવીણભાઈ છોકરો છો, કામ છે હાથમાં? હાથમાં કામ હતું? કામ ફોડ નાખ્યું? લીંબુ તો હોય ને ખાઈ લે લીંબુ. સિક્કો એ મેં જોયું. દે હવે હું નહીં લેવા જાઉં, હવે હું નહીં લેવા જાઉં, તા લઈએ. હાલો હું આવી ગયો છે ને મારા મોટા પપ્પાની વાડીએ. એટલે અમારા જે લાલાભાઈ છે ને એ મારો ભાઈ થાય. આ લાલાભાઈ અહીંયા ગાયું છે. લાલાની ગાયું કેવી કહેવાય? એસએફ ગાય. ત્રણ આ આ કેવી છે? એ એસએફ છે, એ તો હિંગડાવાળી છે. લાલાભાઈ તો બે બળધું લઈ આવ્યા. અહીં એક ગાય છે. લાલાભાઈ બનાવે છે કાશી પાતરી. અહીં આંબા અને એવું બધું છે. અમારા પ્રવીણભાઈ. આ ઝીંકુ બાવા અહીં છે. ગોલું મોલું ગોલું મોલું. હાલો તો ઘડીક અમે બેસી લઈએ, પછી નિરાંતથી જઈએ આપણે સોનલબેનને વાડીએ. સોનું ભાઈ, એનું નામ છે સોનું. અલે સોનું સોનું સોનું
અલે અલા
એ શોખીન લાગે, આમાં તો કરતી ને.
એને એ કઈ નંબર અલે એ.
હા ભાઈ વાહ, મસ્ત છે બાકી. અલે તો અહીંયા મારા મનીષભાઈ બેઠા, મનીષભાઈના મહેમાન આવ્યા હતા. મનીષભાઈ તૈયાર થઈને બેઠા. આપણા હરીનભાઈ કેમેરામેન છે આગળ, તો એ અહીંયા બધા બેઠા રજાઓ મને બધા. હાલો તો બધા આવજો ભાઈ. એનું છે ને કાલની અહીંયા રોકાણી હતી, હવે આપણે જવાનું છે ઘરે. આ છે આપણે સોનલબેનનું ઘર, તો અહીંયા હાઈવે ટચ જ છે ટૂંકમાં. હાલો તો અમે જઈએ ઘરે અને ઘરે જઈને અમે આપણે મળીએ. હાલો તો હું આવી ગયો છું આપણા ખેતરે, એટલે કે બહારમાં. અને બાજરો જો હવે છે ને પાકવા માંડવાનું ચાલુ થઈ ગયું ટૂંકમાં, જો આમાં દાણો થવા માંડી ગયો. અને છે ને આજની તારીખમાં ટૂંકમાં આપણે છે ને પાઈ દેવાનો છે, અડધો બાકી છે. એટલે એનું કારણ છે કાલેથી છે ને અમારા ગામમાં જે સમૂહ લગ્ન છે ને ઓગણપચાસ જેટલા લગ્ન છે, તો એક સાથે થવાના છે. તો છે ને બે ત્રણ દિવસ અમે આપણે છે ને આપણે પાવા નહીં પૂગીએ. ઓગણપચાસ જેટલા લગ્ન છે, એમાં છવ્વીસ જેટલી બહેનો છે અને બીજા ભાઈઓ છે. તો હાલો હવે પાણી વારે રાખીએ અને પછી છે ને આપણે સમૂહ લગ્નને છે ને ત્રણ પાંચથી પાંચ છ દિવસના છે ફૂલ એન્જોય કરવાનું છે, કંઈ કામ કરવાનું નથી. હાલો તો છે ને પાણી વારીએ, અમે છે ને ઘરે જઈને આપણે મળશું. જેમ આગળ મેં વ્લોગમાં કીધું કે હાલો આપણે ઘરે જઈને મળશું, તો ઘરે જઈને મળવાનું ન થયું કારણ કે લાઇટ વહી ગઈ હતી. લાઇટ આવી હમણાં, એટલે હું વારું પાણી હજુ પણ તો અડધું પાણી વાં આવે ને થોડુંક પાણી છે ને આપણે કાઢી નાખીએ વાયુમાં, એટલે છે ને મોટર ખુલ્લી ન થાય. બાકી આપણા સુરત દાદા છે એ જો એટલા વહી ગયા દરિયાની અંદર. આ છે આપણો બાજરો, બધીમાં જો કે બાજરા છે, આખાઈમાં આખા એરિયામાં બાજરા જ છે. ટાઈમ થઈ ગયો છે સાડા છ જેવો ને થઈ ગયું છે અંધારું, અને અહીંયા આપણે આવી ગયું છે જંગલ. એટલે હવે છે ને આપણે મોટર થોડીક વાર પછી બંધ કરી દઈએ, ચારો ભરાઈએ પછી, એટલે છે ને પછી ઘરે વહી જાઉં, કારણ કે અહીંયા છે ને હાવજુનો અને દીપડાનો ફૂલ ત્રાસ છે. એટલે પછી અંધારું થઈ ગયું, એટલે બધા એરિયામાં બાજરા છે, એટલે હવે છે ને અમે અહીં ન ઉભાય. હાલો તમે આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો, અને યાર તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા તો સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. હાલો તો આજનો વ્લોગ કરી દઈએ આપણે એન્ડ, કાલે મળશું નવા વ્લોગ સાથે.